જય દ્વારકાધીશ, કેમ છો બધા મિત્રો? મજામાં જશો? મિત્રો, હમણાં મારો બ્લોગ બહુ આવતો નહોતો, કેમ કે મારે જરા કામ હતું, નિહારીને જાતો એવા માટે. તો હવે આજથી આવશે બ્લોગ ડેલી. તો અટાણે હું અહીં વાહેવાડામાં આવ્યો છું. આજે જવાનું છે ગાયું લેવા માટે, તો હવે આગળ નીકળી જાઉં. તો મિત્રો, આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, આમ બોલેરામ બેસી ગયા છે, મોઢવાડ પૂગી ગયા, હવા ભરવા હાટું અહીં ઊભા છે. આ રહ્યો બોલેરો. આ રસ્તો છે, આ કોરાથી આવ્યા છે. હવે આગળ મિત્રો જઈએ, આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો. હર્ષદ ધારા પગવા આવ્યા છે. આ રહ્યો હર્ષદ,
હાલો.
આ દરિયો છે,
આજે તો સાડા દસ અગિયાર વાગે પૂગો એટલે જઈએ બે ઘરે.
તમે જોઈ શકો. અલીકરણ મંદિર છે,
હા, ને આજ આ દસ મિનિટ તરત આવી જાય ભાઈ. ત્યાં આપણે ઓલું ઘણું લઈને ગયા હતા ત્યાં હે
આ હર્ષદનું છે,
પાંચ ડેરા.
આ દરિયો,
હા, તો હજાર અગિયાર બાર વાગે. હાલો. હે.
આ કોરાથી હર્ષદ જવાય.
એ કેટલો હે? હે.
આર્ય ગૌસરો. તો હવે ગાયું ભર લઈએ મિત્રો. અહીં છે ગાયું ભરાઈ ગયું છે, તો નીકળી ગયા છે ગાયું ભરીને.
હા, એ મીડિયામાં.
મિત્રો, પેટ્રોલ પંપે આવ્યા છે. આ રહ્યું પેટ્રોલ પંપ. મિત્રો, ઓલી કોરે પેટ્રોલ પંપ છે ને આ છે. તો હવે આગળ આગળ મળશું બ્લોગમાં. આપણે દરિયે પગી ગયા છે હર્ષદમાં. આ રસ્તો છે. ગાયું, આ ગાય છે એક ને એક ઓલી છે. હજી ગાય છોડીને તો આગળ ખાઈ પીને છોડવાની છે.
તો આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો. હવે ગાયું છોડવાનું ટાણું થઈ ગયું છે ને ગાયું છોડવા હું હવે આગળ છોડી નાખું. હવે જરાક દૂધને ભરી લઉં ફટાફટ. મિત્રો, દૂધને ભરાઈ ગયું છે, તો હવે આને છોડી નાખી ગાયોને ને ભેહુંને. મારા બાપે ડેલામાં છોડી નાખી છે, તો હવે હું અહીંથી ફટાફટ છોડી નાખું. મિત્રો, ગાયોને ભેહું છૂટી ગઈ છે, મારા બાપે છોડી નાખી છે મારા કાકાની. તો હવે ગાયોને જવા દઈએ ફટાફટ. તો મિત્રો, હવે ગાયોને ભેહું હાલતી થઈ ગઈ છે, તો હવે ગાયોને ભેહુંને જવા દઈએ સરવા માટે. આજે અમારું ખેતર ઢાળા જવાના છે, ખેતરી જ અમારા ત્યાં ખડ ને હતી ત્યાં ખાવા દઈ, પછી જવા દે ઘેડમાં. હવે પહેલાં પાણી જવા દઈ, પછી આગળ જવા દઈ ખેતરમાં, સરી લઈએ બપોર ખુદીનો, પછી આમ ઘેડમાં વયું જાય ગાયું. તો અટાણ છૂટી ગઈ. તો હવે આગળ આગળ મિત્રો બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, હવે ગાયું જાય છે પાણી પીવા કોરા, આગળ પછી પાણી પીવડાવીને જવા દેવાના છે વાડી ઢારા મારા, આમ પાણી પીએ છે. તો મિત્રો, આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, ગાયું આકોરા થઈને આવે છે. આમ રસ્તે ને રસ્તે હું આ વાતરું ખોલવા આવ્યો છું. આગળ બધી ગાયોને અમારા ખેતરમાં જવા દઈ ઓલી કોરા. તો બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, ગાયું આવી ગઈ છે, તો હવે આગળ સરવા હાટુવા મૂકી દઈ. તો મિત્રો, ગાયું વાહે આવે છે, તો હવે આગળ ખેતરમાં જવા દઈ. તો મિત્રો, ગાયું આવી ગઈ, ધોઈડી આવે આખી હોય.
વિરમની વાડી.
પાડેડા ધોયડા જોઈ શકો, પાડેડા ધોયડા છે. ગાયું હવે પૂગી ગઈ, હવે ખાવા માંડ્યું છે. જો ધોયડા છે બધાય. તો હવે ગાયું આમાં ગાયું ભેહું સરે રહ્યું. તો હવે મિત્રો, આગળ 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 બ્લોગમાં બન્યા રહેજો. તો હવે મિત્રો, મારે હવે ઘેર જવાનું છે, તો હવે હું હવે ઘેર જાઉં છું. હવે મિત્રો, આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, મેં ગાયોની આ ગાયની ને ઓલી ગાયની મેં નાખી દીધું, પાણીને કરી લીધું છે. આ ખાય છે આરામથી, નાની નાખી દીધું હતી, આ હવે ખાવા ધીરે ધીરે ખાય છે, તમે જોઈ શકો.
આની નાખી દીધું છે. તો હવે આગળ ગાયું આવી છે. અટાણે સાડા ચાર જેવું થઈ ગયું છે. તો હવે બ્લોગને આગળ આગળ બન્યા રહેજો. મિત્રો, ગાયોને ભીહણ આવી ગઈ છે ને બાંધી દીધી છે. તો હવે જે બીજું કામ હોય એ કરી નાખીએ. બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, મારું બધું કામ થઈ ગયું છે, ગાયોને દવાઈ ગઈ છે. તો બ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ. જે પણ ચેનલમાં નવા હોય, લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો. કાલના બ્લોગમાં મળશું.